Okay sir.
સૌને જય દ્વારકાધીશ. હોલી ફૂલડોલ ઉત્સવ બે હજાર પચીસ દ્વારકા ખાતે અત્યારે ખૂબ જ ઉત્સાહભેર દ્વારકાધીશ મંદિરમાં ઉજવાઈ રહ્યો છે અને છેલ્લા છ સાત દિવસથી સમગ્ર ગુજરાતમાંથી અને ખાસ કરીને સૌરાષ્ટ્રના આજુબાજુના પંથકમાંથી લગભગ પાંચથી છ લાખ જેટલા ભાવિકોએ ચાલતા પદયાત્રા કરી અને અહીંયા દર્શનનો લાભ લીધો છે. એ ઉપરાંત ગુજરાતના અને દેશમાંથી જુદા જુદા સ્થળોએથી વાહનો મારફત પણ લોકોનો પ્રવાહ આવી રહેલો છે. અહીંયા દર વખતની જેમ તંત્ર, નગરપાલિકા અને સ્થાનિક તંત્ર, યાત્રાધામ વિકાસ બોર્ડ, દેવસ્થાન સમિતિ અને સ્થાનિક લોકો, એનજીઓ આગેવાનોના સહકારથી ખૂબ જ સુંદર વ્યવસ્થા મંદિર ખાતે અને મંદિરની આસપાસના વિસ્તારોમાં પણ છે અને લોકો એનો દર્શન લાભ લઈ રહ્યા છે. મારો સૌને અનુરોધ છે કે તંત્ર પોતે આટલા મોટા પ્રમાણમાં, ગરમીના દિવસો છે, ગરમી શરૂ થઈ ગઈ છે, તકેદારીના પગલાં પણ લે છે, સાફ સફાઈ, પીવાના પાણી માટેની પણ તકેદારી રાખે છે. આમ છતાં દરેક યાત્રાળુઓ, ભાવિકો જે પધારે છે એ પોતે પણ આ ગરમીના દિવસોને ધ્યાનમાં રાખી અને પોતે પણ વ્યક્તિગત સ્વાસ્થ્યની કાળજી લે એવો હું સૌને અનુરોધ કરું છું. જય દ્વારકાધીશ.
સર, ખાસ કરીને હોળી પર્વ છે, કેટલા લોકોએ દર્શન કર્યા છે?
હા, લગભગ આજની જો ગણીએ તો ગઈકાલે અમારે ત્યાં દોઢથી પોણા બે લાખ જેવો ધસારો હતો. આજે પણ અંદાજિત એવો છે કે એટલો જ ધસારો કદાચ અહીંયા રહેશે અને ટોટલ આટલી સિઝન દરમિયાન આજે છ દિવસ છે, લગભગ છ એક લાખ લોકોએ દર્શનનો લાભ લીધો છે દ્વારકા ખાતે આવીને. એમાંય મુખ્યત્વે પદયાત્રીઓ જે છે એ છેલ્લા સાત દિવસથી આપણી જામના દ્વારકા જિલ્લાની બોર્ડર્સમાં હતા અને ત્યાં પણ ખૂબ જ સારો, દર વખતની જેમ કદાચ મને એવું લાગે છે કે દર વર્ષે જે કેમ્પ થાય છે એના કરતાં પણ વધારે. અમે એક સર્વે કર્યો હતો તો લગભગ એંસીથી વધારે કેમ્પો રસ્તા ઉપર લાગેલા હતા, જે આપણી બોર્ડર શરૂ થાય ત્યાંથી શરૂ કરીને, અને પછી એ કેમ્પમાંથી લોકો પસાર થઈ જાય પછી કેમ્પવાળાએ પોતે તો સાફ સફાઈની જ તકેદારી રાખેલી હતી, પણ સાથે સાથે રોડ ઉપર પણ બીજી ઘણી બધી આટલી બધી પબ્લિકની અવર જવરના કારણે સાફ સફાઈના પ્રશ્નો હતા. એમાં આપણી સાથે જિલ્લામાં કાર્યરત બીજી એનજીઓઝ અને કંપનીઓ જે છે એ લોકોએ પણ મદદ કરી. જીપીસીબીના અધિકારીઓ છે એમણે પણ આ બાબતમાં સારું સંકલન કર્યું અને રોડ ઉપરની સફાઈની ખૂબ સુંદર વ્યવસ્થા કરી, જેથી આપણે પદયાત્રીઓ પસાર થયા પછી મોટાભાગની સાફ સફાઈ ઝડપથી પૂરી કરી શક્યા છે. હજી ક્યાંક નાનું મોટું થોડું ઘણું સાફ સફાઈનું કામ બાકી છે, એ પણ હજી સ્વયંસેવકો અને એનજીઓસની મદદથી આપણે કરી રહ્યા છીએ.